रुको रुको, उतरने दो, उतरने दो, उतरने दो। आ गए रामदेवड़ा, रामदेवड़ा हम पहुंच गए। और हार्दिक भाई ઉતરે વાઘ. તો અમે રામદેવરા પહોંચી ગયા છીએ. રામદેવડાનું બોર્ડ પેલી બાજુ છે. તો હવે ફ્રેશ ફ્રેશ થઈ જઈએ હળો પાછા. રામદેવડા પહોંચી ગયા અમે. એટલે ચા પીવા બેઠા છીએ. જો.
નીકળવાનું જ કરવાનું ફટાફટ.
ચા, એ ચા કીધું કે નહીં જિલ્લા? જયેશભાઈ ચાય લઈને આવી રહ્યા છે. હવે ચા પીને ફર્સ્ટ ક્લાસ રૂમે જાવ, ફ્રેશ થશું, પછી નીકળશું. અમે રણુજા પહોંચી જઈએ, નહીં ધોઈને બધા ફ્રેશ થઈ ગયા ફર્સ્ટ ક્લાસ. આ ભાઈ શેન બેન સોટા એ હે જો આ તૈયાર થઈ ગયા. પેલો જયલો રહ્યો, જયા એ ભાઈ તૈયાર થઈ ગયો છે. બધા પહેલાં નહીં. અને વાગ્યા છે, ટાઈમ કેટલો થયો? 4:42 થઈ ગયા. તો હવે રણુજા જઈએ, મંદિરે દર્શન બર્શન કરીએ, પછી આગળનો બ્લોગ ઇકનથી ચાલુ કરીએ. હવે અમે દર્શન કરીને નીકળી જઈએ. પાછળ મંદિરના ભાગે આયા. પબ્લિક આજ તો જેટલી બધી છે. અમે રણુજા પહોંચી ગયા છીએ મંદિરના પાછલા ભાગે અને મંદિરની પાછળ આ રીત ભોજનાલય છે. ત્યાં તમે ખાવા બી આવી શકો છો, સારું ખાવાનું હોય છે. અને જો આ અમારો ભાઈ બે અંદર ગયા છે, એક પેલો રહ્યો આમાં છે. આ અમારો બંકો ઊભો ખાવા. એ વિક્રમ હેડ્યો. હા, તો અમે જમવા જઈએ છીએ આની અંદર. આ હેડ્યો જો.
ભૂખ લાગી છે.
ભૂખ લાગી છે જો.
બૂમ પડાવવાની.
અમે જમવા પહોંચી ગયા છીએ. જો, હો, હો. જમવાનું આવી ગયું છે. આ બે ભાઈ ચાલુ થઈ ગયા અંદર. જો, મમ્મી બહાર આવી ગયા તળાવ જોડે. જો, આ સામે બધી ગાડીઓને છે પાર્કિંગ. મંદિરનો પાછળનો ભાગ અને ભાઈ અમારા વિડીયો ઉતારી છે.
જો કેટલી ભીડ છે અત્યારે અહીંયા. તો હવે અમે ખાઈ લીધું છે, હવે બહાર નીકળશું, થોડી ખરીદી બરીદી કરશું, તમને બતાવશું બધું. લેડો ભાઈ, અમે ટેકરા ઉપર ચડી જઈએ. જો આ રહ્યું મંદિર, આ રહી ધજા. ઉપરથી બતાડું થોડું હજુ. જો જો, આ જાયો ચડો ઉપર. એ હે આ સ્લો મોશન કરમાં. હા, ઠંડ. તો અમે ઉપર ચડી જઈએ. આ રહ્યો પાછળનો રસ્તો, આ રહ્યો આ મંદિર છે, આ તળાવ. હા ભાઈ આવ્યો. જય બાબારી. જરા બૂમ તો પાડ. જય બાબારી.
જય બાબારી.
નીકળી ગયા છીએ બજારમાંથી બધી ખરીદી કરીને જઈએ છીએ ડાયરેક્ટ હોટલમાં જવા.
તો નીકળી ગયા જી? કેમ હોટલમાં?
ઈકણિયા ફ્રેશ ફ્રેશ થઈએ જઈને હવે પેટી પાહા ભાઈ ઊંઘે બે દાડાના જાગીએ છીએ.
હા.
જો ટોકના ભાઈ. હા હા,
બૂમ છે ને.
હા, તો અમે હવે ગલીઓ ગલીઓ થઈને ફરીએ છીએ. જો આ હાર્દિકભાઈ આવે.
ફૂટ હવા.
બોલો રામાપીરની જય.
જય.
હવે અમે નીકળી ગયા છીએ હોટલ બાજુ જવા, અમારી ધર્મશાળા બાજુ. તો આગળ જઈને તમને વ્યૂઝ બીજ બતાવીએ જઈને. તો આગળ જય માતાજી, જય બાબારી. કરો બંધ.
હવા.
એ ચોકન વિડીયો તો આપણે બનાવવા જ ના દીધું તમે મને.
ધર્મશાળા આમાં અમે રોકાયા હતા. તો અમે આવી ગયા છીએ. આ છે અમારો રૂમ. વાળો બધું. ચાલો, તો આવી ગયા આપણે ધાબા ઉપર, ફર્સ્ટ ક્લાસ. આ છે સામે છે રેલવે સ્ટેશન ને અહીંયા અમે રોકાયા હતા. આની બાજુમાં જ મંદિર છે. આ છે અમારી ધર્મશાળા. તો ગાઈસ, હું આવી ગયો તો ધાબા ઉપર ને તમને બતાડું રામદેવરા. આ છે રામદેવરા અને અમારી ધર્મશાળાની સામેની સાઈડ જ છે મંદિર. રહ્યું, તમને બતાડી દઉં મંદિર.
પેલી સામે ધજારી તે મંદિર રામાપીરનું અને અહીંયા અમે રોકાયા હતા. જો તો તમે અમારા વ્લોગ જોવાનું કન્ટિન્યુ ચાલુ રાખજો, તમને આવી બધી જગ્યા જોવા બતાવીશું. જો અમે ઘેર જવાની નીકળી ગયા. જો આ બંકાઓ હેડી રહ્યા, આ જય સુનજો અને એની ધર્મશાળા અમે રહ્યા હતા. હવે હેડે બિલ પેમેન્ટ કરી નાખીએ, પછી હેડે. તો ગાઈઝ, હવે અમે ઘેર જવા નીકળી ગયા, પહોંચવા આવ્યા રેલવે સ્ટેશન. આ બંકાઓ જો એ અત્યારમાં આઠ બસ ઘેર પહોંચીએ એટલી વાત. જય રમાપીર.
कैसा लग रहा है?
अभी तो ऐसा लग रहा है कि घुटने दर्द कर रहे हैं।
घुटने दर्द कर रहे हैं।
घर जाके गर्म पानी से हल्का नहाना पड़ेगा तो वो करतर कम होगी। और हार्दिक भाई, तमन थोड़ा थोड़ा क्या लगता है?
મને તો બહુ હારા હારા લાગતા है।
પછી
कैसा लगता है?
अच्छा लग रहा है।
अच्छा लग रहा है।
हवा आप किधर जाता है?
हम गुजरात जा रहे हैं।
जा रहे हैं वो रेलवे स्टेशन, Indian army. Okay guys, તો મળીએ. રેલવે સ્ટેશન પહોંચી ગયા છીએ. રેલવે સ્ટેશન ખાલી પબ્લિક જો. હવે ઘરે કેવી રીતના જવાનું? Train is full.
ગાડી મંગાવી તો ચિંતા ના કર ભાઈ.
ના ના, આપણે ટિકિટ લીધી છે 300 કરોડની.
આપણે બ્લેક ઘોડા ખડા એમ.
પબ્લિક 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 કેટલી છે જોકા આગળના પાછળ. તો અમે રેલવે સ્ટેશન પહોંચી જઈએ.
એ
આ ભાઈ જુઓ ભાઈ,
ટ્રાફિક એટલું બધું નહીં હો, પેલા જેવું નહીં.
હા પેલા એટલે જો આગળ હજુ
આ તો બધા સંબંધી માણસો હોય, સંબંધી માણસો બધા.
તમારે ભાઈ કોઈ કહેવું?
બસ ભાઈ.
તો હવે અમે રેલવે સ્ટેશન પહોંચી જઈએ ટૂંક જ સમયમાં.
જય હિન્દ, જય ગુજરાત, જય બાબા.
જય હિન્દ, જય ગુજરાત, જય બાપા. પહોંચી ગયા. પબ્લિક પબ્લિક પહોંચી ગયા અમે રેલવે સ્ટેશન.
હા બસ હવે મેલી જ દેવાનો આવી જાય.
આઈ જાય, મેલે જ દેવાનું બગા.
થેલો બાપડાનો પકડતો નહીં.
ઠેલા વાળા લઈ દે ભલાય.
પબ્લિક કેટલી છે જોઈ લો.
એ આ તું જો ખાલી
તો રામાપીરની જય બોલાવડાવે છે રેલવે સ્ટેશન ઉપર. હા,
તોય આપણે સુધરશું તો નહીં એમ ને. કાલ સુધી ત્રણ સુધરનો વિડીયો મૂક્યો તો આપણે તો 10 10 થઈ ગઈ.
જય જય જય.
અમારો રોજ આવે એમ કે આ તો.
સ્ટેશન પર પબ્લિક જોઈ લો. રામદેવરા બતાવી દઉં ને ભાઈ.
ના ભાઈ,
આ બધું કેટલી પબ્લિક અમને જો કા રામદેવરા.
જો હા ભલે.
આ જો આ વાઘ કેટલી પબ્લિક છે, બધી પબ્લિક દેખાય.
પબ્લિક એક દેખાતી નહીં મને.
જો કે આટલી બધી પબ્લિક.
જો હા.
અમે બેસી જઈએ ટ્રેનમાં, જુઓ ભીડ. આ ભાઈ બેસી ગયો હોય, આ જુઓ.
શાંતિથી, વાંધો નહીં હો.
અને એક ભાઈ અમારા શેટો થઈ ગયો. અમે જો રિઝર્વેશનની સીટ મળી, બેસી જઈએ. હાર્દિકભાઈ, આ વાતાવરણમાં કોઈ કહેવાની ઈચ્છા?
કોઈ કશું કહેવું નહીં.
ચમ?
ચાર્જિંગ આલજો તમારું. વાતાવરણ તો ભાઈ બૂમ પડાઈ નાખે એવું હે. ચાર્જિંગ આલો.
પહોંચી જઈએ સીટ ઉપર, વીઆઈપી સીટ જુઓ.
વીઆઈપી સીટ સંડાસમાં.
કોઈ કહેવાની ઈચ્છા કરી? કોઈ બોલવું હાર્દિકભાઈ તમારે?
રિઝર્વેશન વાળી
ટ્રાફિક હોય કણ મારું મોનો ને તો કદી બીજ હોય ને તો કદી ટ્રેનમાં નહીં આવવાનું, સ્પેશિયલ ગાડી કરીને આવવાનું. ભલે 10 ના 20 હજાર રૂપિયા ખર્ચો થઈ જાય, પણ ટ્રેનમાં નહીં આવવાનું ભાઈઓ.
હા, અને ભાઈઓ હા, આ થૂકવાની જગ્યા તો અહીંયા જો.
ખાલી થૂકવાની જગ્યા આલજો.
આ જો.
અમે સંડાસમાં બેસી જઈએ, જો બધા.
રિઝર્વેશન
આ રિઝર્વેશન વાળી સીટ છે, જોઈ લો.
અને અમા
ગાઈસ, હવે અમે જોધપુર પહોંચી જઈએ. જોધપુરનું રેલવે સ્ટેશન, પબ્લિક જુઓ. અને છેક સુધી ઊભા ઊભા આવીએ. આજ તો નંબર લાગ્યો, પણ શું કરવાનું કહો હવે? મજબૂરીના કારણે ઘેર જવાનું હોય એટલે ઊભું તો રહેવું પડશે અમારે. અડધા તો સંડાસમાં બે, અડધા તો સંડાસમાં બે અમારા વિકલ્પ પેલા. એ બ્લોગ, એ વિડીયો તમને જોવા મળશે.
કયા શૂટરો? શૂટરો?
જોઈ લેજો, હા.
શૂટરો બધા સંડાસમાં.
હા, એ વિડીયો જોવા મળશે. જો કેવા સંડાસમાં ઊંઘ્યા. જો, આ જોધપુરનું રેલવે સ્ટેશન. મળીએ તાણ આગળ પાટણ જઈને. હવે ડાયરેક્ટ કોઈ વિડીયો બનાવવાની નહીં, હવે બ્લોગ ડાયરેક્ટ પાટણ જઈને. ઓકે, આવજો. પાટણ પહોંચી જઈએ છીએ. જો સાબરમતી, જેસલમેર, જય સુંજા.
તું આયા હતા?
ના, મેં આયા નહીં, તમે ગયા હતા. હાર્દિકભાઈ, તમારે કોઈ કહેવાની ઈચ્છા?
મજા આવી ગઈ ભાઈ, બહુ મસ્ત રહ્યો સફર. કિશનભાઈ અંગાત.
હા.
રેડી રેડી રહ્યો.
હા.
તમે આવજો કોઈક દિવસ, મજા આવશે.
તો ગાઈસ, જયલો ચડી રહ્યો છે ફટાફટ. આવી ગયા પબ્લિક ઈ.
જય રોમાપીર.
જય રમાપી, જય રમાપી, જય રમાપી.
જય રોમાધણી.
તો ગાઈસ, હવે આપણે બ્લોગ એન્ડ કરીએ. પાટણ પહોંચી ગયા. બધાને જય રામાપીર.
ચો પાટણ પહોંચ્યા હજુ?
આવી ગયા, જોઈ લે રેલવે સ્ટેશન.
બધા હજુ ફલોદીમાં છે.
ફલોદીમ છો?
ઓહો.
હું ફલોણા કરો છો? ઈ શું થાય છે?
મોટો જોયો નહીં.
ઠરે છે, ઠરે. સારું, ઓકે, બાય બાય.